ગુડ મોર્નિંગ ભાઈ અમદાવાદ. આંસકા હું કામ મારું ખબર છે? આને જોઈ ગયો ને એટલે યાર આની જેમ આંસકા મારવાની ટ્રાય કરું છું, પણ એની જેવું યાર આપણેથી ન થાય. એ તો ભાઈ આમ કરે આમ કરે ઘડે આમ કરે આમ કરે. કઈને ભાઈ મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આપણી બ્રેજડી પણ તૈયાર થઈ ગઈ છે. હવે છે ને અમદાવાદમાં રખડવાનું છે, કઈ બાજુ રખડવાનું છે એ અત્યારે કાંઈ ખબર નથી. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો એટલે તમને બધાને ખબર પડી જશે કે આપણે અમદાવાદમાં કઈ કઈ જગ્યાએ ગયા, શું શું એક્સપ્લોર કર્યું. જોઈએ હજુ તો છે ને એક પ્લાન તમને કહી દઉં. ઓલો બ્રિજ છે ને અહીંયા Atal Bridge, Atal Bridge ને એલા શું નામ છે? હા, અટલ બ્રિજે જવાનું છે. પછી બીજી કઈ કઈ જગ્યાએ જવાનું છે ને એ બને નાલો બ્લોગમાં ખબર પડી જાય છે. મિત્રો તો અમદાવાદમાં છે ને સૌથી પહેલા આપણે ખરીદી, યાર આ મ્યુઝિકના કારણે કોપીરાઇટ ન આવે તો સારું, કંઈ વાંધો નહીં ભાઈ, મ્યુઝિકને ઇગ્નોર કરજો. તો પહેલા છે ને આપણે એક મસ્ત મજાના કપડાં લેવા માટે આવી ગયા છીએ. જો આ ભાઈ આપણને કપડાં લેવા માટે દુકાનો લઈને આવી ગયા. એટલે દુકાન કે મોલ કહેવાય એને, શું કે મોલ છે ભાઈ, મોલ.
મોલ છે, વન સેન્ટર.
આપણે ગામડાના આપણને મોલ કે દુકાન, આપણે દુકાન જ કહીશું. કંઈ નહીં તો ભાઈ કપડાં બપડા જોઈ અને ચાલો એકાદી જોડી પસંદ કરવી, જોઈ ગમે છે કે નહીં, નહીંતર પછી બીજી દુકાન બીજા મોલે જઈશું. મોલમાં છે ને મિત્રો લાટ બધા શર્ટ ને ટી શર્ટ ને એવું બધું છે, પણ એકચ્યુઅલી મને આમાં જામી નહીં, એટલે હવે ક્યાંક બીજી દુકાને જાય. મિત્રો તો આપણે છે ને બીજી દુકાને આવતા રહ્યા અને બીજી દુકાને આવી એટલે આ આટલું પડી જાય, એક મિનિટ હો. બીજી દુકાને આવતા રહ્યા ભાઈ આવી કંઈક જોડી પસંદ કરી છે, કેવી લાગે છે જરા કોમેન્ટ કરી દેજો.
અરે ભાઈ,
જો ભાઈ કંઈક આ રીતે છે, આ એક જોડી પસંદ કરી છે. રખડતા ભાટકતા આપણે છે ને અત્યારે આવી ગયા છીએ અમદાવાદનો મોટામાં મોટો, સોરી અમદાવાદનો નહીં, ગુજરાતનો મોટામાં મોટો મોલ Palladium Mall, એવું કંઈક નામ છે ભાઈ, મને નામ લેતા થોડુંક અટપટું નામ છે Palladium Mall. તો એવા મોલમાં આપણે આવી ગયા છીએ અને અહીંયા પાછો આપણી સાથે અન્યાય થઈ ગયો છે. આ જો નીચે ઉતરવાની સીડી ચાલુ છે, આ ઉપરની ચાલુ નથી.
હાલો,
હાલો ચડવાનું છે ભાઈ. હવે ભૂખ લાગી યાર, ટ્રાફિક એ લેવલનું છે ને અમદાવાદમાં. આ પૂગવા માટે ભાઈ ઓમ હોય કેટલું ખબર છે, 7થી 8 કિલોમીટર, પણ કલાક વહી જાય કેમ કે ટ્રાફિક એ લેવલનું. અને આ જો ભાઈ જમવાનું છે બધું મસ્ત મજાનું ભાઈ. ખાने पीने का ये माल है, तो यहाँ पर हमें है ना सबसे पहले अपनी पेट पूजा करेंगे। चलो कुछ ऑर्डर करते हैं। આજ બપોરામાં છે ને બર્ગર છે અને આ સોડા કોકા કોલા ભાઈ, કોકા કોલા ને એવું બધું છે. ચાલો બીજું શું છે ભાઈ?
ફ્રેન્ચ ફ્રાય, બર્ગર.
ફ્રેન્ચ ફ્રાય છે ભાઈ. આને શું કહેવાય, બટેટાની હોય ને, બટેટાની હળિયું કહેવાય ભાઈ, આને ઇંગ્લિશમાં ફ્રેન્ચ ફ્રાય કહેવાય. તો એવું બધું છે. હાલો દાબડી લેવીને ક્યાં ખબર, Palladium Mall માં. ભાઈ મસ્ત મજાના આપણે બર્ગર ખાઈ લીધા, પણ હજે છે ને થોડીક વધારે હજે ભૂખ લાગી છે. આ બધું જો ભાઈ જમવાનું જ છે.
હા ભાઈ, તને ભૂખ લાગી છે?
ખાધું તો યાર.
ખાધું છે ને, પણ કાંઈ વાંધો નહીં. આનું પેટ જોઈને લાગે જ નહીં કે ભાઈ આ ખાઈ એક છે. એને નથી ભૂખ લાગી, આપણે જે ખાવાનું છે, કાંઈ વાંધો નહીં ભાઈ. આ જો મસ્ત મજાનો છઠ્ઠા માળે અમે અત્યારે છીએ. હવે અહીંયા ઢોસા બોસા કંઈક લઈ. અમે બે ભાઈ છે ને ભૂખ્યા રહી ગયા હતા, એટલે અમે બે થઈને જો એક ઢોસો મંગાવી લીધો હે, કેમ કે ભાઈ ટેસ્ટ કેવો આવે ન આવે, એટલે એક ઢોસો મંગાવી લીધો. એક આ ડબલું સ્પ્રાઇટ કહેવાય આને, સ્પ્રાઇટ તમે તો કોઈ દી જોઈ નહીં હોય.
ઘર ભેગું થાને ભાઈ.
મેં તમને કીધું હતું ને આપણે છઠ્ઠા માળે છે, હું તમને બધા માળ દેખાડી દઉં. જો આ માળે અમે જમતા હતા અને એ સાલા ગદ્દાર, જો ભાઈ આ હાલતા થઈ ગયા. અહીંથી નીચેનો વ્યૂ જોવો કંઈક આ રીતે છે ભાઈ. ભાઈ હાલો, હવે ઓલા ખોવાઈ જાય ને એને પેલા હું નીચે જાઉં, કેમ કે આ મોલ એટલો મોટો છે ને, આમાં એકવાર ખોવાઈ ગયા તો ખોવાઈ જાય ભાઈ, ફોન લાગે જ લાગે એવું બધું છે. કઈ નહીં, ચાલો નીચે જઈએ. મિત્રો, મોલમાં અમે રખડતા હતા ને તે ગુજરાત ટાઇટન્સના પ્લેયર ભાઈ મોલમાં આપણને મળી ગયા છે. હું તમને દેખાડું અહીંથી, પછી હમણાં બહાર આવે ને એટલે મળાવું. મિત્રો, તો અહીંયા મોલમાં અમે આટા મારતા હતા ને તો આપણને ગુજરાત ટાઇટન્સના ટીમ મેમ્બર, મતલબ કે ગુજરાતના ખેલાડીઓ અહીંયા આપણને મળી ગયા છે ભાઈ. હું તમને દેખાડું. આ બધું ભાઈ આ રહ્યા ને, આ ભાઈનું નામ શું છે? મહિપાલ. મહિપાલ કેવા ભાઈ? મહિપાલ એક એ ભાઈ છે.
મહિપાલ લોમરોર, અનુજ રાવત.
એમને મજા આમ નામ કરીને આ ઓળખી ગયો. હું તો બ્લોગ શૂટ કરતો હતો.
હા જો મહિપાલભાઈ અને અનુજ રાવતભાઈ.
આ ઉપર
જો ભાઈ અનુજભાઈ હોતા ને આવી ગયા છે, જો અહીં સામે બેઠા. ચાલો હમણાં બહાર આવે ને એટલે મળવી ભાઈ. એ લોકો જો અહીંયા પરફ્યુમ ને એવું લે છે. તો ભાઈ આપણે પ્લેયર હારે ફોટા પાડી લીધા છે. પ્લેયર તો બે ત્રણ હતા, પણ બહાર ખાલી ઓલા મહિપાલભાઈ એક જ આયા. જે બધા ફોટા રહ્યા ને, જો કંઈક આ રીતે ફોટા પાડી લીધા બધા. અહીંયા જો ભાઈ આ કંઈક અલગ જ પ્રકારનું અહીંયા બનાવેલું છે. જો જો શું કહેવાય આને, કઈ ખબર હે? કેટલું લાંબુ છે ભાઈ? જો ઓહો, ઠેઠ ઉપરથી છે હે, ઠેઠ ઉપરથી જો ભાઈ અહીંયા સુધી
ઉપરથી મીન્સ આયા થી આયા સુધી છે.
એવું છે. એટલે ઉપર તો ભાઈ કાચ છે, કાચ છે એવું હે ભાઈ. તો આ 1, 2 અને 3, ત્રણ જગ્યાએ એવું છે.
એટલે હજી એક હજી ક્રિકેટર દેખાય જાય.
મસ્ત મસ્ત. હાલો અહીં એક બે ફોટા પાડી લેવી.
હજી આ ગોતે છે.
This is Zara, ઝારાના કપડા. હાલ ભાઈ એ બાજુ જોવાય નહીં આપણે, એ બાજુ જોવાય નહીં.
તારો ભાઈ આખું તારા લઈ લે.
હાલ જો ભાઈ ઝારાના કપડા હે, જાવું આટો મારવા? નો જવાય, નો જવાય.
इसमें अपना घर जाएगा, चल.
इसमें घर नहीं ખેત ભી જાએગા. તો આવું બધું છે ભાઈ.
ऐसे मत समझना, खेत मेरे पास है 4 करोड़ का.
4 કરોડ કા હે.
हाँ.
અને હવે આપણે છે ને મોલમાં તો રખડી લીધું, હવે ગાડી ગોતવાની. હવે ગાડી ગોતવામાં કેટલી વાર લાગશે ખબર? ગાડી ગોતવામાં 10-15 મિનિટ થશે, કેમ કે ત્રણ માળના તો ત્રણ માળનું તો ઓલું શું કહેવાય, પાર્કિંગ છે,
બેસમેન્ટ નીચે છે, પાર્કિંગ નીચે છે.
પાર્કિંગ છે નીચે જમીનમાં, તો એમાં ગાડી ગોતવાની છે. ભાઈ અહીંયા ગાડી મૂકી હતી અને હવે કઈ બાજુ જવાનું છે?
મને એને ખબર, ગમે Atal Bridge જઈએ હવે.
કઈ બાજુ લઈ જવાના છે? Atal Bridge. હાલો, જ્યાં મતલબ કે હાલે જઈએ, હાલો ને. અત્યારે છે ને ભાઈ 5 વાગી ગયા છે ને 5 વાગે આપણે આવતા રહ્યા છીએ અટલ બ્રિજે. અહીંયાથી બ્રિજ તો નથી દેખાતો, હમણાં એ બાજુ જાવીને એટલે તમને બધાને દેખાડો. આપણે પહેલી વાર આવ્યા છીએ અને આપણે સાથે જે આ જેકભાઈ રહ્યા ને એ બીજી વાર, બીજી કે ત્રીજી વાર, બે વાર મને ખબર છે ભાઈ. અહીંયા આવવાની ટિકિટ આપણે લઈ લીધી છે ને આ બ્રિજ ઉપર આવવું હોય ને તો એક વ્યક્તિના 50 રૂપિયા, 50 રૂપિયા વાળી ટિકિટ લઈ લીધી છે. જો આવો કંઈક બ્રિજ છે, પહેલા આપણે અંદર જઈએ. હાલો જો ભાઈ જેકભાઈને ઓળખી ગયા.
એલો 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 ભૈયા. ભાઈ આપણે બ્રિજ ઉપર આવતા રહ્યા છીએ અને જો કંઈક આવો છે, 5 વાગી ગયા છે, પણ ભાઈ ગરમી લેવલની ભાઈ અહીં કંઈક એસી બેસી મૂકવું પડે. 50 રૂપિયાની ટિકિટ લીધી યાર. અને આ જો સાબરમતી નદી, પણ અત્યારે પાણી નથી, કેમ કે તમે ન્યૂઝમાં ક્યાંક જોયું હશે નદીની સાફ સફાઈ હાલે છે અત્યારે, એટલે પાણી બંધ કરી દેવામાં આવ્યું છે. બાકી બ્રિજનો નજારો જો કંઈક આ રીતે છે. અવાય ભાઈ, પણ રાતના અવાય, રાતના બહુ મજા આવે. આ જેકભાઈનું કહેવું એવું છે કે રાતના મજા આવે એમ, અત્યારે દિવસે નહીં.
હું મારું કેવું છે એવું તડકો છે ને યાર, મારે કાંઈ નથી કેવું હવે.
હા એવું છે ભાઈ, રાતે મજા આવે ને.
આમાં પાણી નથી હવે, જો સાફ સફાઈ કરે.
આ નદીની સાફ સફાઈ હાલે છે ને.
ये देखो, ये पानी है ना, पानीपुरी वाला पानी है, दिखा।
પાણીપુરી વાળા પાણી, હા પરફેક્ટ, એ જ તે જો ગ્રીન કલરનું.
हाँ, પાણીપુરી વાલા પાણી દેખ લો, है ને?
હા પાણીપુરી વાળા અમદાવાદના પાણીપુરી વાળા અહીંયા જ ભરવા આવતા હશે કે?
હા, નહીં, હા, જે પાણી વધે ને, આ તો પાણી
હા જય ભાઈ.
જેકભાઈનું ફેન ફોલોઈંગ.
વધે ને એ બધું આમાં નાખી દેવાનું અને પછી સવારે પાછું પાણી ભરી જવાનું.
હા, દિલ્હી એવું હે.
પાણીપુરી ખાવા વાળા ખાસ ધ્યાન રાખજો.
अबे साले।
Atal Bridge આવું ને એની કરતા તો આપણું રાજકોટનું અટલ સરોવર સારું યાર. તમે આખો દી રખડો ને તોય તમને નથી ને બહાર નીકળવું એમ ન થાય કે હવે હાલો જવું છે.
વાહ ભાઈ વાહ. હું આ રાજકોટ વાળા રખડે રખડીને ધરાઈ ગયા અને હવે છે ને આમાં ક્યાંક એક મસ્ત મજાની હોટલ ગોતવી અને એક મસ્ત મજાનો રૂમ ગોતી લેવી, કેમ કે આજ રાત રોકાઈ જવી અને સવારે પછી છે ને વહેલા નીકળી જઈશું બેક ટુ હોમ બાજુ. તો હાલો પેલા કંઈક રૂમ ગોતી. ભાઈ આજે પણ આપણે મસ્ત મજાનો રૂમ ગોતી લીધો છે અને રૂમે છે ને પહેલાં તો મોઢું ધોઈ નાખ્યું, થોડો ફ્રેશ થઈ ગયો. અને હવે છે ને જો આ જમવાનું લાવ્યા છે હું છે મંચુરિયન અને આ કંઈક ચાઇનીઝ છે, નૂડલ્સ.
નૂડલ્સ.
નૂડલ્સ છે ભાઈ. મને આવું પાછું નામનો મંચુરિયનનું નામ તો આવડે છે, પણ ઓલું કંઈક
પક્કા પક્કા નૂડલ્સ.
નૂડલ્સ.
નૂડલ્સ. હાલો એ બધું હમણાં ખાઈને પછી સુઈ જવાનું, સવારે થઈ જવાનું છે ઘર ભેગા. તો કન્ટિન્યુ બન્યા રહ્યો. તો ગુડ મોર્નિંગ ભાઈ, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણે થઈ ગયા છીએ હવે ઘર બાજુ હાલતા. ભાઈ આપણે નીકળવાનું ક્યારે હતું ખબર? 4 વાગ્યાનો પ્લાન હતો ભાઈ નીકળવાનો, પણ આ ભાઈ જાગ્યો નહીં ને, અલાર્મ મૂક્યું નતું આજ.
અરે યાર, હાલ હવે હું જાગી ગયો એટલે રાઈટ લઈ લે.
લાઇટ લેવાની છે ને, તો એવું છે.
હા.
હજી જો અમદાવાદમાં છે ને આવું કંઈક છે. હજુ તો ટ્રાફિક નથી, ટ્રાફિક થઈને કે લગભગ તો અમદાવાદ બહાર નીકળી જઈશું. કંઈ નહીં, હાલો જો મેપ ઉપર હાલ્યા જઈએ છીએ. ચાલો હવે ઘર બાજુ થઈ જઈએ ફટાફટ હાલ. રસ્તામાં છે ને આપણે મસ્ત મજાની એક ચા પીવા માટે ઊભા રહી ગયા છીએ, તો ચાલો પી નાખીએ.